અરુણભાઈની ફરમાઈશ હતી. અને એમ કહેવાય બાપ કે ભાઈ મરે ભવ આંબળે, બેની મરે ડસ જાય. નાનપણમાં જેના માવતર મરે એને ચાર દિશાના વાયરા ભાઈ. એમ કહેવાય બાપ કે ઘર નમે તો ભલે નમે, તું કા નમે ઘરના મોભ. એમ સાહેબ જેનો ઘરનો મોભ તૂટી ગયો હોય બાપ, આજે એ દીકરાઓને બાપની વેદના શું કહેવાય? જેણે સાહેબ આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું હોય એ બાપનો દરજ્જો છે સાહેબ. કારી મજૂરી કરી હોય સાહેબ, પેટે પાટા બાંધીને જે સાહેબ દીકરાઓને મોટા કર્યા હોય, એમ કહેવાય કે સાહેબ એ બાપની વેદના સાહેબ, કરોડો રૂપિયાની સંપત્તિ હોય, કરોડો રૂપિયાની પ્રોપર્ટી હોય બાપ, પણ જેને ઘરમાં સલાહ દેનારો બાપ ના હોય એને પૂછો સાહેબ કે બાપની વેદના શું કહેવાય? કદાચ એવો કઠોર સમય હોય અને કદાચ 5-25 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હોય ને એ દીકરો કદાચ ટેન્શનમાં હોય અને એમ કહેવાય લાલભાઈ કે કદાચ એ બાપ ખાટલામાંથી ઊભો ના થઈ શકતો હોય અજય, અને એ દીકરો ટેન્શનમાં સાહેબ ઘરની અંદર ખાતો ના હોય અને એ ઉદાસ થઈને ફરતો હોય સાહેબ, જ્યારે ઘરની પુત્ર વધુ એટલે બધા ટેન્શનમાં હોય એટલે એ બાપને ચિંતા થાય કે મારા દીકરાને આજ મારા ઘરમાં શું આફત આવી છે સાહેબ. અને ત્યારે એ બાપ હસીને એટલું કહી દે ને કે હે દીકરા, શી વાતમાં હું જઈશ તું? અને એ દીકરો કદાચ આંખમાંથી આહુની ધારા થાય ને બાપ એમ કે ને કે કદાચ 25 લાખ રૂપિયા ભરવાના છે અને મારી પાસે પૈસા નથી. અને બાપ સાહેબ ભલે ચાલી ના શકતો હોય પણ હસીને એકવાર કહી દે કે હે ગાંડા, એમાં હું કામ ગભરાતું બાપ, હજુ તારો બાપ બેઠો છે. એટલે એની અડધી ચિંતા ઓછી થઈ જાય બાપ. એ બાપ છે સાહેબ. આજે જેને 3-3 વર્ષના વાણા વહી ગયા હોય બાપ, અને એના માટે બાપની ફરમાઈશ છે એટલા માટે બે લાઈન ગાવી છે. પણ કે મીઠો વડલો છે મારો સાઈડો રેલો, કે મીઠો વડલો છે મારો છાઈડો રેલો, આજ બાપુજીની આવે મન યાદ જો, મીઠો વડલો છે મારો છાઈડો રેલો.
જેદી આંગળી પકડી તી મારા બાપની રેલો, અને ચાલતો હું કાંઈ ડગુ મગુ ચાલતો, મીઠો વડલો છે મારો છાઈ ઢોરેલો. અને આજ એ દીકરાઓ ગવડાવતા હોય, બાપની યાદ માટે ગવાતો હોય, પણ કેવું ગવાય સાહેબ કે આભથી તૂટ્યો તારો, હુનો ઘરનો છે મોભારો. આભથી તૂટ્યો તારો, હુનો ઘરનો છે મોભારો. મારા રોમન શું ખોટ પડી, લઈ લીધો બાપ મારો. અલ્યા આભથી તૂટ્યો તારો, હુનો ઘરનો છે મોભારો. આભથી તૂટ્યો તારો, હુનો ઘરનો છે મોભારો. રોમન શું ખોટ પડી, આજ લઈ લીધો બાપો મારો વાલા. એ મારા પ્રભુનો આજ ખોટ પડી, લઈ લીધો બાપ તરુણનો. એ મારા તે બાપ હતા દિલનો ધબકારો, આખો દિવસ જતો એમની જોડે મારો. એ અમારા અરવિંદભાઈ હતા આ દિલનો ધબકારો, આખો દિવસ જતો આજ દીકરાનો એમનો. અલ્યા બધી તૂટો તારો, હુનો ઘરનો છે મોભારો. આ બધી તૂટો તારો, હુનો ઘરનો છે મોભારો. રોમન શું ખોટ પડી, લઈ લીધો બાપ એમનો. એ મારા પ્રભુનો આજ ખોટ પડી, પણ લઈ લીધો બાપ તરુણનો. વાહ ઉસ્તાદ.
પણ અરવિંદભાઈના દીકરા એમ કહેવાય બાપ કે આજે બાપને શું યાદ કરે છે? એ બાપ છે સાહેબ, એ બાપનો પ્રેમ કેવો હોય. અને આજે એ દીકરાની આંખમાં કદાચ અષાઢી મેઘ વરસતો હોય એમ સાહેબ આંખમાંથી ધડ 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 આહુની ધારા થાય, ધારા થાય. પણ કેવું ગવાય, ગવાય, ગવાય. ઓ આવે છે યાદ જાર તારે, આંખ ભીંજાઈ જાય મારે, દર્દ દિલનું સહેવાતું નથી, દર્દ દિલનું સહેવાતું નથી, પપ્પા વિના રહેવાતું નથી. ઓ બાપુ યાદ તારી જિંદગી જાતી નથી, દિલનું હવે દર્દ સહેવાતું નથી, તમારા વિના રહેવાતું નથી. એ મારા બાપુ વિના રહેવાતું નથી. પણ લાલભાઈ, એ બાપ કદાચ જ્યારે છેલ્લા શ્વાસ લઈ રહ્યો હોય અને હગાવાલા બધા ભેગા થયા હોય ને બાપ, ત્યારે બાપ કદાચ બોલી ના શકતા હોય પણ આંખમાંથી આંસુની ધાર થાય અને મનમાં એના દીકરાઓને કંઈક કહેતા હોય, પણ કેવું ગવાય? હમકો મિલી હૈ આજ યે ઘડિયા નસીબ કી, કટા કટા, છू कर तो देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में मुलाकात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो, लग जा गले के फिर हंसी रात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो।
ભૂલો ભલે બીજું બધું મા બાપને. ઝીંગ તાતા ઝીંગ ઝીંગ તાતા ઝીંગ ઝીંગ તાતા ઝીંગ ઝીંગ. ભૂલો ભલો બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર.